ઓય
હા
ઠાકોરને ઉઠાઈ લાવો અહીંયા.
જી સરકાર.
હાલ જ.
હાલ જ બે મિનિટ.
બસ કટ કરો.
લગે માં પિયાસ કતે તેલ કતે હેલ લગે મા પિયાસ.
ઉઠા રે ઇસકો કાલિયાસ.
ઉઠા લેતા હું मैं इसे.
એ એ એ ले तो ले जो ये
તને કેટલો વજન હોને કાઢીને દઈ છે.
ये तो मापियास का काम है, कालिया का काम नहीं है।
કાલિયા ઇતના ખતરનાક है, કાટ કે રખ દેગા.
એ કાળિયા, સાંભા જજો.
હા, સંડાસ જવા ગયો છે.
ચાંદનો જ્યો છે
બે કલાક.
તો બોલાવે ને જલ્દી.
સાંભા.
હા, અવાજ તો
જી સરદાર.
સાંબા ચાર્યો.
સાંભા જેટલા જાઓ.
जी सरदार आयो।
અલ્યા ચાંદનો આવે છે.
अरे सरदार देर लग गई आने में।
अरे तेरे देर में देर में ये आज ठाकुर हाथ लगाए,
ठाकुर को तो जिंदा काट देंगे,
उसके दोनों हाथ काटने हैं पहले तो।
काट देंगे। लाओ
अरे इससे नहीं करते यार,
भी आते हो गया।
तो कैसे इस बंदूक से भून दो?
चाकू बाकू लेके आया है।
चाकू तो नहीं है, ये बंदूक तुम्हारी हमने ले ली, वो उससे भून दो। तो
अरे यार तुम्हें में दिमाग है कि नहीं?
दिमाग तो है ना,
अरे इससे तो मर जाता है,
तो मारना तो है।
हमको हाथ कटिंग करना है दोनों।
इससे काटेंगे इससे।
तो आरी लाओ आरी।
कैसे? इसे कट जाएगा तो काट डालो।
ऐसे हाँ।
ए
બે કાલિયા ખડા કરને.
અરે સાંબા, ઓના બે હાથ કાપી નાખે, ઓનો પાવર તો જોઈ તું.
આ બે હાથનો બદલો તો હું જરૂર લઈશ.
अभी भी इतना पावर है।
પેલા સંડાસમાં શું કરીશ તું કેજી પેલા.
સંડાસમાં બે માણસો રાખીશ,
હવે જા જા ભાઈ, તારું કોઈ કોમે ના કરે,
બેના ત્રણ રાખે અત્યારે કોણ વિશ્વાસ કરે છે તાનું?
વિશ્વાસ જ નહીં કરતું. પેલા જા ભાઈ, બદલો પેલા પહેલી લેજી, પેલા ઓનું કરી દીધી પેલા.
એ તો બધાય કરશે. કોનું તો હું હે ને
नकली ना खाएगा,
नकली नहीं, ये कालिया तू पर लायक लाया मेरे को लगे माफिया जरूर से बदला लूंगा मैं।
આ બદલા લે હે.
निकल निकल जा, निकल
बदला क्या लेगा, तेरे
ये बदला जरूर से लूंगा मैं।
બે હાથ નહીં બદલા લે હે.
तो दोनों हाथ ही नहीं है।
तुम देख लेना, मैं जरूर से बदला लूंगा, जरूर से वहां
जा जा चल जा,
આ નિકલ નિકલ ના નિકલ.
पर आऊंगा, जरूर से आऊंगा मैं वापस से, जरूर से आऊंगा मैं वापस से
हमने देख लिया वो सच्चा है।
હાથ જ નહીં શું ગોળી
आऊंगा।
आ जाना आ जाना, कोई दिक्कत नहीं है।
ચડશે આપણે રાજુ.
हाँ ठीक है ठीक है।
भाग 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 अभी भाग
भाग गया देखो,
साला।
જાય જો.
ठाकुर ठाकुर बोल रहा था।
मौज में सरदार तो मौज में हो गए।
सरदार सरदार के सामने कोई नहीं टिक जाए, सरदार के सामने
आज
ગોળીઓ
कोई नहीं टिक
तो दुश्मन,
તો પાછી નકલી હોય પાછી.
सकता अक्सर।
आज तो बड़े दुश्मन को पार दिया है।
તાર બિયારણો જેટલો હીરો.
તારા બે હાથ કાપી નાખ્યા તો અનાજ આલવાનું ચમ બંધ કર્યું?
कुत्तों को हम अनाज नहीं देते,
ગબ્બર ને ખબર પડશે તો એમ ને.
કઈ વાતો નહીં। હવ
સરદાર આ
જબ્બર આયો તું લે.
આબુ જ પડે ને તાણ.
પેલો તો નેટ ગયો હે સીધા ગાદરા વળી મન લેવા આયા તારે.
હા, શું ગાતા હતા? શું ગાતા તો?
એ બધી વાત જવા દે, હેડો હવે કરે.
હા હા, દોડ.
કેટલા આદમી હતા?
બે હતા સરદાર.
એમ
હતા હુકી જેલી ખારેક જેવા.
અડિયા થયા. કશું લઈને તો આયા નહીં તમે?
એ તો હું બંદૂક ભૂલી ગયો તો એક દોડાવો અને લઈને આવો.
તમારા કોઈ થાય એમ નહીં.
અન સરદાર છેતરી જા ના ખુકી જેલી ખારેક જેવાન તો પાડી દો.
તારા તો કોઈ જ થાય નહીં.
હા એવું થતું પણ હવે કેવું નહીં નહીં.
હા, વાંથી શું થાય?
આ તો બચી ગયો યાર.
<laughs> બચ ગયા બચ ગયા, તુમ તો દોનો ગઈ.
अभी इन दोनों का बारी है।
मैं भी बच गया।
अरे वाह सांबा, तू भी बच गया।
ये जाएगा, मेरे को पता है।
ये क्या हो रहा है सरदार?
रुको रुको, ये भी बच गया यार, तुम बोल रहे थे दो ही गोली।
अरे वाह मजा आ गया।
मजा आ गया यार।
मजा मजा भले आ गया, तुम लाइन में खड़े रहो।
गाड़ी
सरदार तो कड़क है। सरदार तो वफादारी की थी, गद्दार निकला।
એ છોટા સાંબા.
જી સરદાર.
ઉત્તરાયણની કેટલી વાર છે?
તૈયારી જ છે.
તો આપણે આ કાસામથી જી લુકવાડ્યું પતંગ લૂંટવાઈ એને બોલાવો, જલ્દી ઉઠાઈ લાવો.
જી સરદાર.
હાલ જ.
હલાજ. મને સરદારે મેં કે તને પકડવા હેડ હેડ ને ગોળી મારી દી હેડ. હેડ ને ગોળી મારી દી હેડ હેડ ઓમ ઓમ હેડ. સરદાર.
હા, કને લઈને આવ્યો?
બસંતી.
બસંતી આપણે નવરાત્રીમાં જોવા જઈએ આજ નમતી કીધું એમ ને.
હા હા, આજ છે આજ છે. હા
આને લઈને જઈએ વસંતીના ગરબામાં.
ચાલ બસંતી નાચ
बसंती, इस कुत्तों के सामने मत नाचना।
નાચ નાચ
નાચ.
નાચ બસંતી નાચ.
अरे बसंती कहाँ गई वो?
બસંતી કો ગઈ ગો ગઈ
અરે.